મિત્રો, અત્યારે આપણે હળવદ તાલુકાના રણમલપુર ગામે છીએ અને પાણીમાં ઊભા છીએ, એટલે તમને કદાચ કંઈક એવું લાગતું હશે કે ક્યાંક નદી નાળું હોય કે કોઈ તળાવ હોય તો અહીંયા ઊભા હઈશું, પરંતુ એવું નથી. અમે એક આ ખેડૂતના ખેતરે ઊભા છીએ અને આ ખેડૂતના ખેતરમાં એ આગળના ભાગે જ ઢીચણ હમાણું પાણી છે મિત્રો, પાછળ જઈ તો કેડ હમાણું પાણી જે છે એ ભરેલું છે. અને પહેલા મિત્રો તમને એક થોડીક માહિતી આપી દઈ કે આ રણમલપુર ગામ છે હળવદ તાલુકામાં આવે છે અને જિલ્લા પંચાયતના હાલના પણ ચાલુ સદસ્ય છે ચંદુ સિંહોરા, એ હાલના ચાલુ સદસ્ય પણ છે અને હાલ અત્યારે મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ છે સુરેન્દ્રનગર જિલ્લાના અને ધારાસભ્ય છે. એટલે આમ તો આ રણમલપુર ગામ મોટું છે મિત્રો અને સમજવાળું ગામ છે. આ રણમલપુરના ગ્રામજનોએ ક્યારેય સત્તા પક્ષને મત દેવામાં કંઈ કંજુસાઈ કરી નથી, પરંતુ મત લઈ ગયા પછી જે આગેવાનો છે એ આગેવાનો શું પરિસ્થિતિ ઊભી કરી છે અને આ પરિસ્થિતિ ઊભા થયા પછી પણ જે છે એ એનું કંઈ નિરાકરણ જે છે આજ દિન સુધી આવ્યું નથી. દર વખતે ચૂંટણીની આવે ત્યારે આ બધા રજૂઆતો કરે તો ત્યારે મોટી મોટી કહીને વહી જાય છે કે ભાઈ આ અમે બેઠા છીએ ને ઉપાધિ નથી કરવાની, આવતા ચોમાસે તમારા ગામમાં તમારા ખેતરમાં પાણી નહીં ગરે. પરંતુ ચોમાસું આવે એટલે ખેતરમાં પાણી પણ ગરી જાય, ગામમાં પણ પાણી ગરી જાય ને જે મજૂરો વાડીએ કામ કરે છે તે મજૂરોને ટ્રેક્ટર લઈને અને અહીંયાથી રેસ્ક્યુ કરીને એમને ગામમાં લઈ જવા પડે છે, કારણ કે જો વધુ પાણી આવે તો વળી પાછા મજૂરો પણ તણી જાય. અત્યારે અહીંયા જે મજૂરી કામ, જે શ્રમિકો મજૂરી કામ કરે છે જે ખેતરમાં, તો એ ખેતરમાં જઈ શકે એવી સ્થિતિ નથી, પરંતુ કોઈ વંડી હોય કે ઘરની વંડી હોય તો એની માથે બેસી રહેવું પડે એમને. અને ગામમાંથી જ્યારે કંઈક જમવાનું એ ખેડૂત જે છે આપી જાય ને ત્યારે ખાય. મિત્રો, અમે પણ આયા ને તો ટ્રેક્ટરનું આગળનું ટાયર તો હાવ ડૂબી ગયું હતું, એટલું તો પાણી હતું. ગામમાં પણ એટલું પાણી જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં આગળ ભરાયેલું છે. અને આ બધા ખેડૂતો છે એટલે વધુ માહિતી જે છે ને મિત્રો એ ખેડૂતો પાસેથી જ લઈએ. અને આ જે ખેડૂતો છે ને મિત્રો, આ એની જે રજૂઆત છે ને રજૂઆત રાજકીય આગેવાનો કે અધિકારીઓ છે એની ધ્યાને લે જરૂરી છે, કારણ કે ખરેખર આ પીડા છે મિત્રો. એ મહેનત કર્યા પછી છોકરાને પણ ન હાંચવું હોય, એથી વધારે દાડમના છોડને હાંચવા પછી આ દાડમના છોડ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને આ પાણી જવાનો ક્યાંય નિકાલ નથી. કુદરતી રીતના જ્યારે હુકાય ત્યારે જ આ પાણી અહીંથી જવાનું છે, ત્યાં સુધીમાં ડાયડમ પણ પૂરા થઈ જવાના છે. અને આગેવાનો બધા કહે છે ને કે ડાયડમની ખેતી કરો ને આ કરો ને કર્યા પછી જે છે એ હવે શું કરવાનું, આવી બધી પરિસ્થિતિ ઊભી થાય તો. એટલે આ ખેડૂત મિત્રો છે, આપણે થોડીક એમની પાસેથી માહિતી લઈ. શું તમારું નામ?
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, આવી પરિસ્થિતિ કેટલા સમય થાય?
ઘણા ત્રણ ચાર વર્ષથી આ પરિસ્થિતિ જોઈ આવી છે, બરોબર, પણ કોઈ નિકાલ આવતો નથી આનો. રજૂઆતે અમે મુખ્યમંત્રીને, ચંદુ સિંહોરાને, પ્રકાશભાઈને બધાને આદેશ આપણે રિપોર્ટ કરીને દેખાડ્યો, સહી કરીને આવી ગઈ, પણ કોઈ અધિકારી તપાસ કરવા આવતા નથી કોઈ.
આ કાગડિયાની તો આખી કોથરી ભરી, એક કોથરી તો અહીંયા ટ્રેક્ટરમાં એમણે રાખી કે ભાઈ વાંધો નહીં, કારણ કે આમ સીધું તો સંભળાય છે નહીં. બધાને રજૂઆતોની કરી. આ પાણી અત્યારે અહીંયા ઢીચણ લગીનું પાણી છે. હવે આમ આગળ જઈએ આપણે તો હમણાં તમે કહેતા હતા કેડ હમાણું પાણી હશે, તો પછી આ કેટલાક વીઘામાં પાણી ભરાયેલું છે કે આ એક ખેતરમાં જ ભરાયેલું છે?
આ રહ્યું હે ઠેઠ ચારસો વીઘામાં હે પાણી.
હા હા,
ગામથી માની અને ઠેઠ સીમાડા લગીને પાણી ભર્યું છે અત્યારે આટલું.
આટલું.
હા, ઢીચણ ઢીચણ અમારું પાણી ઠેઠ ભર્યું છે.
તો પછી હવે આ પાણી ભરેલું છે તો આને કાઢવું હોય તો આનો રસ્તો શું?
રસ્તો તો હવે સરકાર અમારી.
એ નહીં, પણ તમે કોણ ત્રણ ચાર વર્ષથી આવી પરિસ્થિતિ થાય. આ તો કુદરતી છે, વરસાદ તો પહેલાય થવાનો છે ને અત્યારે થવાનો છે, વરસાદ તો દર વર્ષ થાય જ છે. તો તમે કહી રહ્યા છો કે ત્રણ વર્ષથી ભરાય છે, તો પરિસ્થિતિ ક્યાં ઊભી થઈ કે ખેતરમાં કેડ હમાણા પાણી ભરાઈ ગયા?
પરિસ્થિતિ મેહુલભાઈ આમાં એવું છે ને, પરિસ્થિતિ અમારે અહીંયા માર્ગ હતો કોપીણી અંજાર વાળો, ને એ માર્ગમાં અત્યારે શું એ લોકોએ બંધ કરી દીધો. ને આ નકશામાં આપણે આ માર્ગ છે અહીંયા, સમજ્યા?
પણ એ તો આમાં નહીં બતાય બહુ.
આ માર્ગ અહીંયા બંધ કરી દીધો. અહીંયા બંધ પર હિટાચીન લઈને કરી હોય ને એટલે પાણીનો નિકાલ થઈ ગયો બંધ. એટલે અમેના ગામ વાળાએ બંધ કરી દીધું પાણી, એટલે આ બધું પાણી ભરે. અમે ત્રણ વર્ષથી આપને શું હતું, આવતી વખતે તૂટી જશે પાછું વહી જઈશ પાણી, બંધ માર્ગ કર્યો નવો માર્ગ, પણ આ થયું નહીં. એટલે ગયા વખતે આવું પાણી ભરાણું હતું, પણ અમે અધિકારીને રજૂઆત કરી આવતા આનો નિકાલ આવી જશે. તે હાલી આજે વખતે તો શું બધું આ વાત કરી, પણ અમને પ્રકાશભાઈએ બે ત્રણ વખત આશ્વાસન આપ્યું, ચંદુભાઈએ દિલ્હીથી ફોન કર્યા કે કલેક્ટર આવશે, અધિકારીઓ આવશે, ધ્રાંગધ્રાના મામલતદાર આવશે, બધા અહીંયા આવ્યા. પણ આવીને બધા આવીને શું કરવાનું, આનું કઈ કરે નહીં. આવીને તો આપણે અત્યારે ભૂપેન્દ્રભાઈ કીધી એ આવવાના અહીંયા મુખ્યમંત્રી, પણ આવીને જોઈને વહી જાય તેનું શું કરવાનું?
બરોબર,
આ ખેડૂતની હાલત શું છે કે તમે હવે એમ કહો કે આમાં મને એમ અત્યારે સરકાર કહી છે કે છ હજાર રૂપિયા હેક્ટરે આપું, તો છ હજાર દીધે કે મારી જિંદગી મારા છોકરાને ના વહી જવાના આગળ.
સો ટકા.
એટલે આ આનો નિકાલ કરો. કોઈ અત્યારે આ ઓલા જેવું છે કે તમે છ છ હજાર રૂપિયા આખા ચારસો વીઘા લગીના ખેડૂતને ભરે તો તમે આપો, તો એનો કોઈ નિકાલ નથી. તો ઓલું ગુમડું થયું ને ટીંચર મૂકો ને બરે એવું થાય. આ બરવા જેવી વસ્તુ છે. ખેડૂતને તો ઘડીક મજા આવે ગમે ત્યાં વાગ્યું અહીંયા, પણ આ તમે સો હજાર આપો તો એમાં કોઈ અર્થ નથી. આ બરે એ વસ્તુને નિકાલ કરવો પડે. ગુમડું થયું તેને હાવ નિકાલ કરો તો
એટલે તમે વાત કરી ને કે આગળ પાડો કરી નાખ્યો, વર્ષોનું જે વેણ હતું એ બંધ કરી દીધું, જમીનોનો અવરે અવરે ભાવ વધતો જાય એટલે શેઢા અવરે અવરે લાગતા જાય.
બંધ કરી. એટલે આ બધા લાલચ લાગી.
અને પાછું રણમલપુર આપણે એવું છે કે આમ છે હળવદ તાલુકાનું ગામ, પણ અહીંયાથી વરી પાછું ધાંગધ્રા તાલુકો ચાલુ થઈ જાય અને આમાંય મોરબી જિલ્લાનું છેલ્લું ગામ છે, એટલે જિલ્લા બે જુદા જુદા પડી જાય, કારણ કે હળવદને મોરબી નાખ્યું છે તાનનું, એટલે જિલ્લા બે જુદા પડી જાય, તાલુકા બે જુદા પડી જાય.
અને છેલ્લું ધાંગધ્રા
એટલે જે કંઈ સમસ્યા છે એ ધાંગધ્રા તાલુકાના લોકોએ ઊભી કરેલી છે. એટલે હવે એને અહીંયાના કલેક્ટરને એને રજૂઆત કરે, અહીંયાના મામલતદારને ધાંગધ્રાના રજૂઆત કરે, તો આ બધી રજૂઆત કર્યા પછી પણ અમે ગામમાંથી જ્યારે આવ્યા ને તો ગામમાં ખરેખર ટ્રેક્ટરમાં જ નીકળવું પડે એવી સ્થિતિ છે.
બા અઢાર કલાક થઈ વરસાદ બંધ થયો તોય તમને એટલું ગામમાં પાણી લઈ ગયું. તમે કલાક બે કલાક પહેલા આવ્યા તો તમને એમ થાય. અને બીજો નંબરમાં કે ધાલો તાલુકા જુદા હે, જિલ્લા જુદા, પણ ધારાસભ્ય બી નો એક હે, સંસદ સભ્ય બી ના એક હે. અત્યારે તો એક હે તો કામ કરી વાળો, પછી નોખું કાલ હવે થઈ છે બધું સીમાંકન પ્રમાણે ધાંગધ્રા સુરેન્દ્રનગરમાં હોય છે, જિલ્લા પંચાયત જુદી થઈ છે, તાલુકા જુદા થઈ, પછી તો કઈ થવાનું નથી. અત્યારે બી એક એ બે અધિકારીઓ કે અધિકારીઓ અત્યારે ન માને ક્યારે માને?
પછી તો પ્રકાશભાઈ નું એમનું કોઈનું પછી તો માનશે જ નહીં અધિકારીઓ.
એટલે હમણાં
અધિકારીઓ એટલું એટલું કાંઈ સમલન સંકુલ શું કે આપણે એમાં, હા એમાં કલેક્ટરે ધાંગધ્રાના ઓર્ડર આપી દીધો ને ઈને ખોટો આપી દીધો કે અહીંયા પાણી એવું ભરાય.
સવણી સંકુલ
રિપોર્ટિંગ કરી દીધું. હવે અત્યારે આવીને કલેક્ટર ખુદ આવે ધાંગધ્રા તાલુકા તો એમને ખબર પડે અત્યારે શું હાલે. ઉનાળામાં આવીને કમ્પ્લીટ કરી જતી તો તમે હું બે જણા હોય ને કહી દી કે આ કમ્પ્લીટ સહી કરી વાળો થઈ જાય ને, એના જેવી વાત.
એને અમે અત્યારે આ જોયું, આ નજરની સામે જીવ બરે એવી સ્થિતિ, અને આ બધી સહન જે છે એ ખેડૂતો જ કરી શકે. આ કેવડા કેટલા સમયના ડાયડમ છે?
આ ત્રણ વર્ષના ડાયરો.
હવે આ ડાયડમમાં કેટલા દી આના રીતના પાણી ભરી રહ્યું, પછી આના છોડવા જ ખાલી કાઢવાની રહેશે.
આ અત્યારે હાઈતમ ઉપર મારે છ દિવસ આમાં પાણી ભરાણું હતું.
હા હા
છ દિવસ આ રીત પાણી ભરાણ ત્યારે નાના નાનો વાયલો ફાલ હતો એ લેવાનો નહીં, ખરી ગયો બધો. એટલે આ અત્યારે આ ઇથરાઇલ મારી છે અને અત્યારે પાછા ફાલ આવ્યો એટલે હવે આમાં સ્વીટ ખેંચાવાના ખર્ચો ત્રણ ગણો થઈ જાય, ફરીથી જ ઇથરાઇલ મારવા જેવું થાય. તો આ છેલ્લો મહિનો હે, નવમા મહિનાની એન્ડ પૂરો થઈ જાય એટલે ઇથરાઇલ લાગે નહીં. તો આમાં હજી મને નથી લાગતું કે દસ દિવસ ટ્રેક્ટર હાલે એવું થાય. ચાર દિવસ તો પાણી કપા તો ઈ જ આવા જ દો.
કપા વીણું.
રણમલપુર કપાને તો ગણતા જ નથી. કપા તો અમારે આખા ગામમાં કપા ઉપર તો કોઈ વિચારતું જ નથી, કારણ કે ડાયરમ એટલા એસી ટકા ડાયરમ થઈ ગયા ગામમાં પાક. એટલે કપાના પાકને તમે વિચારતા જ નથી કે હશે હાલો કપા તો નાની એવી બાબત છે જવા દો, પણ આ જે મોટો પાક છે આપણો, જેને એક છોડવે આપણે ચારસો રૂપિયાનો ખર્ચો કરીને વીઘે ચાલીસ હજાર નો કરી, એ વસ્તુ ઉપર આપણે મેન ધ્યાન આપીને.
હમ નહીં, અમે જોયું ને આ બધા આગેવાનો અત્યારે મિટિંગો કરે ને તમે આમ વાવો ને તે વાવો ને, પણ મિત્રો ખરેખર આ છોકરાથી પણ વિશેષ ઉછેર્યા પછી જે છે આવી પરિસ્થિતિ ઊભી કરી નાખે છે.
પણ કપાસ તો હાલો ને આપણે.
અને તમારી અણાવડતના કારણે, બાકી તો નહીતર બધું થઈ જાય. આ તો વર્ષોની વેણ છે, એવું તો છે નહીં કે કાલ હવાર ભજી બે વર્ષ પહેલા જ વરસાદ ચાલુ થયો, અગાઉ વરસાદ જ નહોતો પડતો. આ તો કુદરતી વેણ હતું, તે વેણ બંધ કરી દીધું છે, સરકારી જગ્યામાં છે, તો પછી એ તો ખુલ્લી કરાવવાની આમનામાં ત્રેવડ હોવી જોઈએ ને એમ. એ તો આમનામાં ત્રેવડ હોવી જોઈએ ને, એ કઈ કોઈના દસ્તાવેજ વાળી જમીનમાંથી તો કઈ પાણી કાઢવાનું નથી. અને આ પાણી જે મિત્રો અહીંયા ભરેલું છે, તો આ પાણી હવે નીકળે એની કોઈ સ્થિતિ નથી, આગળ કોઈ પણ જગ્યાએ નીકળે નહીં. કુદરતી રીતના જ્યારે હુકાય છે પાણી ત્યારે અહીંયાથી જવાનું છે. અને આગેવાનો બધા મોટી મોટી કરીને વહી જાય છે કે અમે કરી દઈશું, અમે કરી દઈશું. તમે આવો કાકા, આ બાજુ આવો. તમે કેટલા ઘોરા થયા તમારા?
મારા સત્તાવન વર્ષ થયા.
સત્તાવન વરા થયા ને? એટલે અમે જોતા હોઈએ દર વખતે ગામમાં નેતાઓ આવે પ્રચાર કરવા માટે, એટલે પછી એને એક આ રજૂઆત કરે કે ભાઈ આ પ્રશ્ન હલ કરી દેજો, તાણે એમનું શું કહેવાનું થાય?
એમને તેમ જ હોય કે થઈ જ જાય છે, હવે કમ્પ્લીટ જ છે, તમે કાગળિયા કરો, આગળ રજૂઆત કરો, એટલે અમે તપાસ કરીને કરશું.
અને નહીં, એટલે એમને એવું હોય ને તમને એવું જ હોય એ સમયે કે ના હવે ઉપાધિ નથી.
આપણો મોટો માણસ હોય પછી આપણને તો હોય જ ને, આપણો માણસ અહીંયા બેઠેલો હોય, મત દઈને આપણે ચૂંટીને લાવ્યા હોય તો આપણને એના પર વિશ્વાસ તો હોય જ ને કે આનું કંઈક સોલ્યુશન લાવે એમ. આ તો હાથે તો કંઈ થાય એવું છે નહીં.
નથી. એક વાડીવાળા બીજા ભાઈ આવો, આ મજૂરો જે છે અત્યારે વાડીએ હોય અને ઓચિંતાનો વરસાદ ચાલુ થઈ જાય છે, કારણ કે અઢાર કલાક થઈ ને અઢાર ઓગણીસ કલાક થઈ વરસાદ બંધ થઈ ગયો ને એની, તોય ઢીચણ હમાણું તો અહીંયા બોર ફાંયે પાણી ભર્યું છે, તો આગળ તો વધારે છે પાણી. આવો અશ્વિનભાઈ આવો આ બાજુ.
અશ્વિનભાઈ, કાગળ વાંધો નહીં રાખો, કારણ કે એ તો બધી મને કઈ કર્યું છે
અમે બીજું કંઈ કહેવા નથી માંગતા. ધાંગધ્રાના ડેપ્યુટી સીએમ રહ્યા હસ્તી વાચર્ય, એ અમને અહીંયા રૂબરૂ સ્થાનિક ઉપર આવેલા, એવું કીધું કે મૌખિક ને લેખિત તમે રજૂઆત આપો. અમે લેખિત આપેલી આ તારીખે ત્રીસ સાત બે હજાર ચોવીસ, તમને પંદર દિવસમાં નિકાલ લાવી દઈશું એવું કઈ જીયેલા, પણ રણમલપુરમાં હજુ તે દૂન આવ્યા નથી.
નથી
વારંવાર રજૂઆત કરવા જઈએ તો રજા માથે હોય.
એ નહીં, આપણે ભાઈએ કીધું ને, તમે વાત કરી બરોબર અધિકારીઓની. ચારસો થી સાડી ચારસો વીઘા જમીન એવી છે કે એમાં પાણી ભરી દીધું અત્યારે, બધી રણમલપુરની સીમ છે અને બધી જગ્યાએ મજૂરો તો પાછા રાખવા જ પડે ફરજિયાત. તો પછી વરસાદ ચાલુ થાય એટલે પછી ઊંઘ તો ન જ આવે ને રાતે કે જો વધી જાય છે તો મજૂરોને લેવા જવું પડશે. અને અને અત્યારે શું પરિસ્થિતિ, કારણ કે આ મજૂરોને હાલીને બહાર નીકળવું હોય તો બહુ મુશ્કેલ છે નીકળવું પણ બહાર.
મજૂરને ઊંઘ નહીં, પણ અમને ઘરે ઊંઘ નથી આવતી. રાતે વરસાદ થાય એટલે અમારો બધો માલ ફેલ હોઈ જાય. પ્લસ મજૂરની ચિંતા, મજૂર હોઈ જાય તો અમે સીને ખેતી કરી, બધી ખેતી માથે આવે.
હમ
બાકી ધારાસભ્ય કે સંસદ સભ્ય એને રજૂઆત બિચારા ઘણી કરી દીધેલી, પણ અધિકારીઓ રહ્યા ને જાડી ચામડીના થઈ ગયા છે.
તો આ ઈ બિચારા આમનું સાંભળતા નથી અધિકારીઓ.
અધિકારી જાડી ચામડીના થઈ ગયા. હસ્તી પાંચરીય અહીંયા કઈ જઈએ તો તો કિંમત સ્થાનિક ઉપર જોવા નથી આવતા. આમ બીજી કોઈ માગણી સ્થાનિક ઉપર હસ્તી પાંચરીય કેમ જોવા નથી આવતા? આ પાણી ભરાણું ત્યારે અમે બીજા કોઈનો દોષ ન કાઢતા, અધિકારીનો તો આવવું પડે ને, અરજી દી આવી એટલે.
તમારી વાત સો
અમે મામલતદારને અરજી દીધી તો મામલતદારને પંચરોજ કરવા આવવું પડે ને, તો કેમ નથી આવતા?
આવવું પડે, તો એની માટે આપણે પાસે આગેવાનો કેવું પડે ને, કારણ કે મત આપણે એને દીધા,
અમે કહીએ વારંવાર હા આવી હા આવી આવે ત્યારે થાય ને.
આવતા નથી.
ના અધિકારીઓ જાડી ચામડીના થઈ જાય, ફાઇનલ વસ્તુ હોય.
હમ આવી પરિસ્થિતિ છે મિત્રો. આ બાજુ બતાવો, જો આ બધા ડાયડમ અને આમને કીધું ને હમણાં કે કપાને તો રણમલપુર વાળા ગણતા જ નથી, કારણ કે ડાયડમમાં આવક એવી ભારી ગયા છે ને.
આ દાડમ રહ્યા ને, આ દાડમમાં દસ દિવસ પાણી ન જાય ને એટલે આ દાડમ પાક ફેલ થઈ જાય.
ફેલ થઈ જાય. બીજા
આમાં ફેલ તો થાય પણ છોડવા આશા થઈ જાય, ઉતરી જાય, ફૂગ લાગી જાય, એટલે કઈ જ ન રહે આમાં.
હમ
એટલી પોઝિશન ગંભીર હાલત થાય.
આપણે ત્રણ વરાના હે આ ડાયડમ. હવે તમે વિચારો, અને પાછી આ માનવ સર્જિત આખી આફત છે, આ કુદરતી છે ને, કુદરતી હોય તો એ આ હમણાં આ ખેડૂત છે ને એમના આંખોમાં જર્જરિયા હતા પણ તોય મોઢે દાંત કાઢતા હતા. એટલે અને એ આ ખેડૂત જ મિત્રો કરી શકે કે આવી આવી મોબાઈલ પડ્યો તો આવી પરિસ્થિતિ છે મિત્રો આ રણમલપુરના ખેડૂતોની કે તમે જોવો આ ખેતરો તળાવ કરી દીધા છે ખેતરો, અને પાછી માનવ સર્જિત છે આખી.
ક્યાં મોબાઈલ ક્યાં તારો?
આગળ જે છે મિત્રો એ બંધ પારા કરી દીધા, પાણીનો જે વેણ હતો કે જે પાણી રણમાં સીધું વહી જતું હતું તો એ જગ્યા ઉપર એમને જે છે મિત્રો એ બંધ પાડા આગળના લોકોએ કરી નાખ્યા છે ને એના કારણે ચારસો થી સાડી ચારસો વીઘા જે જમીન છે આ જમીન અત્યારે પાણીમાં આખી ગરકાવ થઈ ગઈ છે. અને બધી જગ્યાએ બાગાયતી ખેતી જ છે કે બીજો કોઈ પાક છે?
જાજી બાગાયત એસી ટકા બાગાયત, બાકી આમ કપાસ કરો પણ જાજા ડાયરમ જ.
બે ત્રણ વાડીઓ આવશે વચમાં કપાસવાળી, બધા ડાયરામાં જ છે.
બાકી બધી. તો અમે મિત્રો ધારાસભ્યને કહીએ કે આપણે એમને અત્યારે વધારે લાગણી કે આપણા હળવદ તાલુકાના ખેડૂતો ડાયડમ બાજુ વરે, આ ડાયડમ બાજુ વૈરા એના ત્રણ વરા થયા છે ને વૈરા પછી હવે વરી પાછું બીજું કંઈ વરે એવું નથી આ માનવ સર્જિત આફતથી. અને તમારું બધાયનું છે, અમને ખબર છે તમે ચાલુ સરકારમાં છો, હમણાં વિપક્ષના ધારાસભ્યો હોય તો આપણે માની લઈએ કે તમારું કોઈ અધિકારીઓ નથી માનતા સાંસદનું નેનું. તો ખરેખર આ જે વિડીયો છે અને આ જે ખેડૂતો જે છે ને, આ ખેડૂતોની વેદના છે મિત્રો, અને છતાંય હજી તમારું આ માન રાખે છે, અમે જોયું એ બોલે છે ને એમાં હજી તમારા પ્રત્યે એમને માન છે, તો પછી આ માન કાયમ જળવાઈ રહે તમારા પ્રત્યે એની માટે થઈ અને આ ખેડૂતોની જે રજૂઆત છે અને માનવ સર્જિત જે આ કંઈ આફત છે અને આ ખેડૂતોના ખેતરોમાં કેડ કેડ હમણાં ઢીચણ ઢીચણ હમણાં જે પાણી ભરી દીધા છે અને ભર્યા પછી આગળ જે પારા છે એ તોડી હજી શકતા નથી, તો આવું તો ન હોવું જોઈએ. કારણ કે જો આવું ને આવું બધું આ મિત્રો આયલું તો આ બધા ખેડૂતો જે છે એ ચોમાસામાં ખેતી કરવાનું બંધ કરી દે છે. અને નકરી જે પ્રશ્ન જે છે એ ખાલી આ ચારસો સાડી ચારસો વીઘા પૂરતો સીમિત નથી મિત્રો. અમે ગામમાંથી આવ્યા ને ગામની મુખ્ય જે બજાર છે ને મિત્રો, એ મુખ્ય બજારમાં પણ આજની તારીખમાં વરસાદ બંધ થયો પછીની અઢાર ઓગણીસ કલાક પછી પણ ઢીચણ હમાણું જે પાણી છે એ પાણી ભરેલું છે. અમે જોયું ને, અમે આમથી આયા વાઘગઢ બાજુથી, તો કેટલીક મહિલાઓ છે ને ઘર આંગણે જે છે ને એ કપડાં ધોતા હતા, એટલે હવે ઘરે ઓસરીમાં બેઠા બેઠા ઓસરીમાં બેઠા બેઠા કપડાં ધોતા. શું કહો તમે?
હવે હું કહું મેહુલભાઈ ને, આ અમારા મેહુલભાઈ એક પત્રકાર હે હળવદ તાલુકાના, એટલે અમને થોડોક શોખ થયો. અમે બે ત્રણ વ્યક્તિને બોલે મેહુલભાઈ નો આભાર કે આખા રાજ્યમાં વાત જાય, પણ આ જે મામલતદારને અમારા રેવન્યુ મંત્રી હોય, મંત્રી હોય, એ બધા હળવદથી હજી આવડા બધા એટલો એટલો અહીંયા ઠેઠ આવી ગયા હે, કોઈ લાભ વગર. જે સરકારના પગાર ખાઈ કેમ નથી આવતા એમાં અમારું કેવું રણમલપુર કલેક્ટર ને આ બધા એમને હજી ક્યાં એમને પેટમાં દુખે એ ના કેડ પડતી.
મુજાની
હવે તો તમે આવા પત્રકારો બધા આવે તો એમને શું સરકાર ભથ્થું આપે, ગાડીઓ આપે, બધું આપે, તો અધિકારીઓ કેમ હજી રણમલપુર ના પહોંચી ગઈ ખબર પડતી એમ. અને આ વિડીયા અત્યારે નથી, આ તો અત્યારે આવ્યા પત્રકારો, બાકી અમે વિડીયા તો હવે સાડા હાથ થી મૂકી દીધા આ બધા ફેસબુકમાં ને બધાયમાં, કોઈ હજી નથી આવ્યું.
એવું ને તો એ આયા નથી ને હજી.
એટલે આ અધિકારીઓને શું ક્યાં પેટમાં દુખે એ તો કહો અમને. કા અહીંયા ગામમાં મિટિંગ કરીને કીધું કે ભાઈ અમે રણમલપુરનું કામ કરવા માંગતા નથી, તો અમને ખબર પડે કે અમે ચૂંટણીઓ આવે ગમે ત્યાં અમે કંઈક અધિકારીઓને લઈને આવો તો અમે વોટ આપશો. આ અધિકારીઓ કામ કરીએ કે તમે ધારાસભ્યને વોટ દેવાય, ત્યારે અમે ધારાસભ્યને વોટ દે એટલે અમે શું કહું કે આપણા અધિકારીઓને કામ કરાવશે, આપણે આવશે આ લક્ષી.
મને બધું કમ્પ્લીટ આમ, અને હું તો હળવદનો જ છું મિત્રો, એટલે મને વિશેષ ખબર છે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ ચંદુભાઈ જે બન્યા ને મિત્રો, તો એનો મુખ્ય ફાળો આ રણમલપુરના ગ્રામજનોને થાય છે. અને મેં પહેલા તમને કીધું હતું કે રણમલપુરના જે લોકો છે ને એ સત્તા પક્ષને મત દેવામાં ઝીરો ટકા કંજુસાઈ કરતા નથી.
ધરી ધરીને મત દે હે, ફૂલ ધરી ધરીને દે હે ને હમણાં દીધા હતા. અને જો રણમલપુર ઊંધું હાલે ને તો ચંદુભાઈ જિલ્લા પંચાયતના સભ્ય ન બને, જેથી જિલ્લા પંચાયતના પ્રમુખ પણ ન બની શકે ને તો પછી મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ ન બની શકે. એટલે આ રણમલપુરના ગ્રામજનો તમારી સાથે રહ્યા હતા તો સાંસદશ્રી તમારી ફરજ બને છે. અને હવે તો તમે કેન્દ્રમાં છો, તમે છો હળવદના સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ છો ને એમાં હળવદ ઈમાં આવે છે, એટલે તમે બે બે જિલ્લાના કલેક્ટરને પણ કહી શકો, રાજ્ય સરકારને પણ કહી શકો. ને રાજ્ય સરકાર ન માને તમે કેન્દ્ર સરકારમાં પણ રજૂઆત જે છે એ તમે રજૂઆત કરી શકો જો તમારે કરવી હોય ને ખરેખર રણમલપુરના ખેડૂતોનો પ્રશ્ન તમને સાચો લાગતો હોય તો. અને તમારી સાથે રહ્યા છે તમે કરો ને, તમારી સાથે રહ્યા છે આ બધા.
અને અને ચંદુભાઈ, મેહુલભાઈ, ચંદુભાઈ ને તો ખુદ ને ડાયરમ હે વીસ વીઘાના કેદારિયા, કેદારિયા જ આપણે ચંદુભાઈ ને એમને ડાયરમ, એમને ખબર હોય ખેડૂને આ કઈ રીત પાકે.
ના ના એવું ન કરાય, દુઃખી ક્યાં આ વિસ્તારમાં નથી ને? આ
ચંદુભાઈ ના છોકરાને ની બધાને ખબર હોય કે આ કઈ રીતે પાકે, શું ખર્ચો.
એમનો પછી ફોટા એમ જોયા હતા વાડીએ નાકા વારતા હોય એવા, પણ આ એ વેદના સમજવા દિલ હોવું જોઈએ એમને, એમ કે દિલ હોવું જોઈએ એમને.
એટલે એમને તો આ વેદના સમજવી પડે ને.
અને જો આ મિત્ર, એટલે હું કહું છું ને કે આ ખેડૂતોને હજી બધાયને આ બધા પ્રત્યે લાગણી છે એમ.
લાગણી છે, છે ત્યાં લગીન હો, આ લાગણી છે ત્યાં લગીન.
એટલે મારું કહેવાનું
પછી પછી આવતા તો અમારી લાગણી ઉઠી તો પછી ધીરજ ના ફળ મીઠા.
હવે ખેડૂતો મર્યાદા મૂકી દે એવી પોઝિશન.
શું કહો?
હવે ખેડૂતોને લાગણી રહીને હવે છેલ્લી એન્ડ ઉપર આવી ગયેલી છે. હા, હવે કામ ન થાય તો હવે અમારા રણમલપુરને મોટા ભાગના માણસો એવું કહે કે નેતા ઉપર નફરત આવી જાય છે એમ.
પણ એટલે નફરત પછી મિત્રો બે ત્રણ વરા પછી તમે બે ત્રણ વરા લગી ઉલું બનાવો કે અમે બેઠા હી અમે બેઠા હી, અને છતાંય તમે કામ નથી કરતા ને અધિકારીઓ તમારું માનતા નથી. તમને શરમ આવી જોઈએ ખરેખર તો. તમારામાં માણસાઈ હોય તમને શરમ આવી જોઈએ. તમારા અધિકારીઓ તમારું માનતા નથી. આ ખેડૂતો મિત્રો માં મહેનતે અહીંયા કેટલી ડાયડમ માટે મહેનત કરવી પડે એ અમને ખબર છે. એ એટલી મહેનત કર્યા પછી હવે આ ખેડૂતોનો પાક જે છે મિત્રો એ કેડ હમણાં પાણીમાં ઈમણા ભર્યો છે. અને આ ખેડૂત છતાંય હસતા હસતા એમ કહે છે કે ભાઈ વાંધો નહીં, તો કપામાં તો અમારે કંઈ ન વધે તો એમાં કંઈ લેવા દેવા નથી. કપા ફૂટી ગયો તો કપા વીણવાનો બાકી હતો મિત્રો, અને વરસાદ થયો ને વરસાદ તો ભલે થયો તોય કાઢ લે જે થોડો જાજો ભાવ આવે, પણ હવે અહીંયા તરતા તરતા કપા કાઢે તો થાય એવું છે. અને એમાંય પાછી ધ્યાન રાખવી પડે, કોકને તરતા ન આવડતું હોય ને આગળ જો વધારે પાણી હોય તો અહીંયા વળી પાછા ડૂબી જાય. એટલે તમે વિચાર કરો ને તોય આ ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે ભાઈ કપા તો કોઈ વાંધો નહીં ભલે વહી ગયો, પણ આ ડાયડમનું જુઓ
આગળ માર્ગે સત્તર થી અઢાર અઢાર ફૂટ પાણી છે માર્ગ,
અઢાર ફૂટ પાણી છે આગળ હજી.
કેટલું,
સત્તર થી અઢાર ફૂટ આગળ માર્ગ જાય ને
અહીંયા આપણે જવાનું તમને
સત્તર અઢાર ફૂટ પાણી.
સત્તર અઢાર ફૂટ માર્ગ અત્યારે હજુ હાલની પહોંચે ને વાળો આખો
અત્યારે હાલમાં
હાલની અંદર ભર્યું છે.
ફૂટી જાય. વાણો સત્તર અઢાર ફૂટ નો આડી પહોંચે, બગડી જાય, ડૂબી જાય રેડી.
આ મારે આ મારા જ છે.
એ નહીં, પણ હવે ખરેખર આ અધિકારીઓ અને આગેવાનોની ધ્યાન નહીં આપે ને જો કોક દીક વધુ વરસાદ વરસ્યો ને આ મજૂરો વાડીએ કામ કરતા હોય ને બહાર ન નીકળી કે તણાઈ ગયા તો તો મોટી દુર્ઘટના બનવાની ને.
ગામની અંદર એ કેડ કેડ હમણાં પાણીનો સ્થિર થઈ ગયેલા હતા રાત્રે, વરસાદ ચાલુ વરસાદ, હા એવી પોઝિશન ગામની હોતા છે.
હા, એ તો જોયું રાઈટ. એટલે મૂળ તો આ પારા બંધ થયા એટલે પાણી પાછું પડતું હોય.
હા હા, પારા પારાબંધના હિસાબે જ, પારાબંધ જે નિકાલ અમારો જે છે એ નિકાલ બંધ થયો છે એના હિસાબે જ આ ગામને જોખમ મોટું છે, ગામને ને વાડિયું ને બધું.
હમ નકરી વાડિયું ને નહીં, ગામ નહીં.
ગામને પ્રશ્ન છે જ, ગામનો
હા, કારણ કે કઈક એવી
આ
મોટો પ્રશ્ન છે,
પરિસ્થિતિ
ગામનું જ પાણી
આફત
સર્જાય તો
ભરાણું, આ ગામનું જ પાણી ભરાણું,
મોટી છે.
એવું.
હા, આ ગામનું જ પાણી આવ્યું છે, જે આ વાડીઓની અંદર આવે એ બધું ગામનું જ આવે. આ આગળનો રસ્તો ખુલ્લો થઈ જાય એટલે અમારો બધો પ્રશ્ન હલ થાય એવું છે.
બાકી ગામની
હા, કારણ કે પાણી તો વરસાદ તો વર્ષો જ થાય છે એટલે એના રીતના વહી જ જતું હોય.
હા,
પણ એ આપણે પેલા વાત થઈ હતી એમ કે જમે.
રાતના ખાધું નથી, પૂછો.
ખાધું નથી.
આવો આવો, હા જો.
નામ દીજો ભીમાભાઈ.
હવારે કે આપી
શું તમારું નામ?
ભીમસિંહભાઈ,
ભીમસિંહભાઈ. કયા ગામના?
છોટાઉદેપુર.
છોટા ઉદેપુરના. અહીંયા કેટલા ટાઈમથી રહો?
હે, ત્રણ વર્ષથી રહું છું.
હે, ત્રણ વર્ષથી.
હા,
રાતે વરસાદ ચાલુ થયો, આમાં તો ઘરમાં પાણી ગરી ગયું હોય છે
ઘરમાં પેલા લાકડા બાકડા બધું પલળી ગયું અને ખાવા હજી ખાધું નથી. લો, અને આખી રાત જાગી છે.
હવારે નાસ્તો આપી ગયા
હા હા,
આખી રાત.
તમે તો થોડોક ખાધો કા
સવારે આ શેઠ નાસ્તો આપી જાય એ ખાધો. શું કરીએ કહો?
અને પાછું બીજું આ આ વાડી માલિક છે ને, જો આવીને આવી પરિસ્થિતિ રહે પાછા મજૂરો ભાગી જાય છે ને પછી, અને મજૂર વહી જાય છે તો હાથેથી તો બધું કરવું મુશ્કેલ છે.
અત્યારે થાય એવું પોઝિશન જ નથી. આ ડાયરમ વસ્તુ તો કોઈથી થાય જ નહીં.
હમ કારણ કે આ રીતના પાણીમાં જીવના જોખમે તો મજૂરો નથી રહેવાના ને, એમ કે એમને તો બીજી વાડી ગોત લે છે ને.
માણસો વગર વહી જ જાય. મજૂર વગર તો પછી ક્યાં જવું? મજૂરને અમે અહીંયા કોઈ દિવસ એવું નથી રાખતા કે આ મજૂર અમારા ભાગ્યા નથી. એક જાતના છોકરા ગોળે ભાગ્યા જ રાખી, કારણ કે એને આપણો ભાગ આ ઈ હે તો આપણે હી, નકર અત્યારે કોઈને ખેતી જ કરવી નથી.
તો જ રે. સાચી સાચી વાત.
આ લોકો હે ને ખેતી થવાની, બાકી કઈ થતું નથી. એટલે હવારે પાણી ભરી ગયા હતા. હવારે અમને તો હવારમાં ઉઠીને તો ફોન કર્યો, એમનો મોબાઈલ સ્વિચ ઓફ આવતો, એટલે સીધા જ નાસ્તો લઈને આવ્યા, નાસ્તો કરાય કીધું આપણે ભાઈ ગયા કહેવાય, નાસ્તો કરે, ટ્રેક્ટર લઈને આવ્યા હતા. આ બધું અમે હાચવી આવી રીતે આદિવાસીઓને અમે અહીંયા છોટા ઉદયપુર થી આવીને હાચવી, તો અહીંયા આપણે જેને વોટ દઈ એ બધા તો થોડુંક ધ્યાન આપો અધિકારીઓને. તમે તો કકલાવો કે આવડા જો આદિવાસીને હાચવતા હોય. આ ગામમાં આદિવાસી થોડા નથી, પાંચ થી છ હજાર આદિવાસી.
અમે તો કેટલું કહી તમે જોતા નથી, પણ ખરેખર આમને નાક કાન ન હોય એવું લાગે. અને મિત્રો આ બધા લોકો માટે આપણે બોલી, બાકી આપણે શું હવે બીજું. અને પાછા આ બધા તમે પ્રતિનિધિ બન્યા છો એટલે, બાકી કાલ હવે તમે ઉતરી જાવ તમને કોઈ તેમ કહીશું નહીં કે તમે આ કરી દો એમ. તમને કોઈ જ નથી કહેવાનું. અત્યારે કોઈ પરસોત્તમભાઈને ફોન નહીં કરે, પરસોત્તમભાઈ સાબરિયાને, કે ભાઈ તમે અહીંયા આવો ને આ કરી દો ને તે કરી દો ને ઓલું કરી દો ને. મહેન્દ્રભાઈ મુંજપરાને કોઈ ફોન નહીં કરે કે તમે અહીંયા આગળ આવો ને આ કરી દો. તમે બન્યા છો ને પાછી એ સમયે મોટી મોટી મારી હતી તમે કે હું અડધી રાતે તમારા હાટું થઈને બેઠો હો, પણ તમે હું બેઠા હોય અમને ખબર છે. આભાર મિત્રો, અમારી સાથે જે મિત્રો જોડાય એમનો.